સધીમાં દિલીપભાઈની જહુમા.
એ ગવૈયો, પૈસા આવો, રૂપિયા આવો, દેવ દમણ ને ગોવા હોભળો, પણ જો ના નહીં, તમારા પોતાના ખર્ચો જો બાપ કમાઈ ના જશે, છુટ્ટી છે, પણ પાવડો લઈને મજૂરી કરો અને ખરા તડકા પોણી વાળો ખબર પડે કે દેવ દમણ ને ગોવાના કદાક્ષર બાટલોના બૂટ ચમ ખુલું સીધા ખબર પડશે.
બાપુ.
જવાની છૂટી છે, પણ પાવડો લઈને એક દાડો મહેનત કરો અને કદાચ દેવ દમણ ગોવા તમારા ઘેર લાઈન ન મૂકું તો મારું ન માતા નહીં બાવળિયા. ભાઈ, ગાય કુવાસીઓ પછી પક્ષી અને ગાય કૂતરાને આલેલું ઉછેર તો ચોઈ નહીં જાય. આ વેરાઈ જસીબુનની માતા કહેતી જવું, આટલો ધર્મ રાખજો એટલે લક્ષ્મી એના ધર્મ લઈને બેસી જશે. તમારા ઉમળ આ વેરાઈ કુવાસીઓ કહેતી જવું, તમારા ઓગણા કોઈ આવ્યું હોય ખાલી ના જાય ખાધાવાનું. જો એટલું પડશે ને ગરીબ તો દાતા બની તો હું માતાએ ભલા, કારણ કે જસી આટલું જ કર્યું, બીજું નહીં કર્યું. જમારી છે વસ્તી, કૂતરાને ખવડાવશું ને પક્ષી હાચી હશે, એટલે આજે ધર્મનો ઓટલો લઈને બેઠી છું.
બાપુ.
કારણ કે એના નામનું છે. કદાચ તે ચારે મારો મળવો છે. રાતે 10 વાગે દરેકને હું આમંત્રણ આપું છું.
ભલે ભલે માં.
તે ચાર ચૈતર મહિનાની પોચમ રાતે 10 વાગે દરેકને હાજર રહેવું. આ વેરાઈ જસીપુરની માતા કહું છું, જસીને કરવાની તાકાત નહીં, મારી સધીની તાકાત છે.
બાપુ બાપુ.
આ વેરાઈ ભોલા હું કહેતી દઉં છું, દરેકનો ભાવ ભર્યું આમંત્રણ આપું છું. ભુવા ભક્તો, તમને પહેલું આલું કે મારે માતાઓની પહેલી જરૂર છે.
સાચું.
તમારા આશીર્વાદની મારે પહેલા જરૂર છે. આ મુઠ્ઠી મુઠ્ઠી આશીર્વાદ મળશે ને તો પુણ્યની પાર બંધાશે. ઈ કન મારા ભોલાની કદાચ પેઢી આગળ વધશે. અને તારી પેઢી ભોલા ન હાચવું તો મારું નામ સદી નહીં.